Hello guys, good morning. તો ગાઈસ, આજે હું બનાવવાની છું ખમણ, કેમ કે જીસાને ખાવું છે ખમણ. તો મેં અહીંયા બે વાટકી ભરીને ખમણનો લોટ આવી રીતના બેસનનો લોટ ચાળી લીધો છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ વાટકીમાં મેં થોડું પાણી, હળદર અને આ ખાંડ છે એને મેં સરસ ઓગળવા માટે રાખી છે સાઈડ પર, તમે જોઈ શકો છો ફ્રેન્ડ. તો હળદર, ખાંડ અને લીંબુનો રસ, લગભગ મેં ત્રણ એવા લીંબુ લીધા છે, તમે જોઈ શકો છો. તો એને સરસથી હવે મિક્સ કરી લઈશું. તો આની અંદર છે હળદર, ખાંડ એક ચમચી, પિંચ જેટલી હિંગ અને સ્વાદ અનુસાર નમક એડ કર્યું છે. નમક મેં આમાં જ એડ કરી દીધું છે, એટલે હવે આમાં આપણે એડ કરવાની જરૂર નથી. તો આને સરસથી મિક્સ કરી લઈએ, પછી આમાં એડ કરવાનું છે ફ્રેન્ડ્સ. ગાઈસ, મેં સરસથી મિક્સ કરી લીધું છે. હવે આપણે આમાં બેસનમાં એડ કરી દઈએ. તમે જોઈ શકો છો, અહીંયા એક વાટકી મેં પાણી લીધું છે. બે વાટકી બેસન લીધું હતું, એ જ વાટકીથી મેં એક વાટકી પાણી લીધું છે. તો એને સરસથી આપણે મિક્સ કરી લેવાનું છે. એક સામટું મિક્સ કરવાનું નથી, નહીં તો ગાંઠા પડી જશે. આવી રીતના ધીરે ધીરે મિક્સ કરવાનું છે અને પાણી તમે જોઈ શકો છો, એક વાટકી લીધી હતી, એમાંથી હજુ આટલું પાણી છે. ફ્રેન્ડ્સ, હજુ આટલું પાણી બચ્યું છે, એ પણ એડ કરી દઈએ. કમ્પ્લીટ એક વાટકી પાણી મેં એડ કરી લીધું છે. સરસથી આવી રીતના ચમચીની મદદથી મિક્સ કરી લેવાનું છે. સરસથી આવી રીતના ફેટી લેવાનું છે, કેમ કે આપણે જેટલું બેસન આવી રીતના ફેટીશું એટલે આપણા ખમણ સરસ પોચા થશે. તો ફ્રેન્ડ્સ, હવે આને ઢાંકીને દસ મિનિટ માટે મૂકી દઈશું. સ્ટોપ. તો તમે જોઈ શકો છો, સરસ આપણું બેટર મિક્સ થયું છે અને કંઈ લમ્સ બી નથી દેખાતા. આવું સોફ્ટ હોવું જોઈએ ગાઈસ. તો હવે આપણે એને ઢાંકીને દસ મિનિટ માટે રાખી દઈશું રેસ્ટ કરવા માટે, જેથી બેસન સરસથી ફૂલી જાય. આ પાણીને સરસથી ગરમ થવા દઈશું. ત્યાં સુધી આપણે હવે દસ મિનિટ થઈ ગઈ છે, તો બેસનને સરસથી મિક્સ કરી લઈએ. થોડું જાડું એવું લાગી રહ્યું છે, તેમાં આપણે બે ચમચી જેટલું પાણી નાખીશું ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો, બે ચમચી જેટલું પાણી એડ કરવાનું છે અને સરસથી મિક્સ કરીશું.
જેટલું આપણે બેટરને આવી રીતના મિક્સ કરી આવી રીતના હલાવીશું એટલું આપણા ખમણ સરસથી પોચા થશે. હવે આપણે એમાં એડ કરવાના છે બે ચમચી જેટલું ઓઇલ. સરસથી મિક્સ કરી લઈએ. કેટલું મસ્ત સ્મૂથ બેટર રેડી થઈ ગયું છે. સ્ટોપ કરી દે. તો ગાઈસ, આની પર આપણે ઢાંકવાનું છે. તો પહેલાં આપણે કાપડથી એને કવર કરી લઈએ, જેથી એની વરાળ હોય એ આપણા ખમણમાં પડે ના, બાકી પાણી પાણી ઉપર થઈ જાય. આવી રીતના સરસથી બાંધી લેવાનું અને પછી ઢાંકવાનું. તો હવે આપણે આવું ધાતુની થાળી હોય એ લઈ લેવાની છે. ના હોય તો તમે ડબ્બાનું ઢાંકણું પણ યુઝ કરી શકો છો. તો એની આપણે તેલ લગાવી દેવાનું છે, જેથી આપણા ખમણ સરસથી ચોંટી ના જાય, મતલબ સરસથી ઉકળી જાય એના માટે. ગાઈસ, તમે જોઈ શકો છો. હવે આ તે જે ગરમ થઈ ગયું છે આપણું પાણી, એની અંદર મૂકી દેવાનું છે. હા, હવે આપણું જે આ બેટર છે એને ચાખી લેવાનું છે પહેલાં તો, કે મીઠું ને એવું બધું બરાબર છે. જો મીઠું ઓછું લાગે તો આ ટાઈમ પર તમે મીઠું એડ કરી શકો છો. તો પહેલાં હું ચાખી લઈશ. ઓમ નમસ્તે.
ઓમ નમઃ શિવાય.
મીઠું બરાબર છે. બસ, તો હવે લાસ્ટમાં આપણે એડ કરવાના છે ઈનો. હવે લાસ્ટમાં એડ કરીશું ઈનો. અને હવે એની ઉપર આપણે થોડો લીંબુનો રસ એડ કરવાનો, જેથી આવા બીજ કાઢી નાખવાના. મિક્સ કરી લઈશું. ફેટી લેવાનું છે સરસ રીતે, આપણું ખમણ એક જ સાઈડથી આવી રીતના ફેંકવાનું છે. તમે જોઈ શકો છો, આ પ્રોસેસથી આપણા ખમણ સરસથી પોચા થશે અને ફૂલશે પણ સારા.
તમે જોઈ શકો છો, સરસથી લોટ ફૂલી ગયો છે. હવે આને આપણે એડ કરવાના છે આમાં. બેટર એડ કરી દઈશું. સ્ટોપ. તમે જોઈ શકો છો, સરસથી મેં બેટર નાખી દીધું છે. થોડું ટેપ ટેપ કરી લઈએ એટલે સરસથી થઈ જાય કમ્પ્લીટ. તો હવે એને ઢાંકીને વીસ મિનિટ માટે થવા દઈશું ફૂલ ફ્લેમ પર. અને થોડું વજનદાર વસ્તુ પણ મેં ઉપર મૂકી દીધી છે, તમે જોઈ શકો છો. અને વીસ મિનિટ માટે આપણે હવે હાઈ ફ્લેમ પર થવા દઈશું. આપણી ગેસની ફ્લેમ પણ હાઈ રાખવાની છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. તો હવે વીસ મિનિટ પછી આપણે આપણા ખમણ ચેક કરીશું. આ ચટણી થઈ ગઈ છે, તો એને એક બાઉલમાં લઈ લઈએ આપણે. બસ, થોડી દેખાવી જોઈએ. ગાઈસ, હવે બનાવીશું વઘાર. પાંચ મિનિટ બાકી છે, પછી ગેસને પણ બંધ કરી લઈએ. ત્યાં સુધી આપણો વઘાર એડ કરી લઈએ. એમાં આપણે એડ કરવાનું છે એક ચમચી, સોરી, બે પરી તેલ. તેલ ગરમ થાય એટલે એમાં આપણે એડ કરવાની છે રાઈ. ફ્રેન્ડ્સ, એમાં આપણે એડ કરીશું બેથી ત્રણ ચમચી રાઈ. ચમચી મારી નાની છે. રાઈને સરસ તતડી જવા દઈએ. તો ફ્રેન્ડ્સ, રાઈ સરસથી તતડી ગઈ છે. મોટા લીમડાના પાન અને લીલા મરચાં એડ કરી દઈશું. થોડી હિંગ એડ કરીશું, ચપટી. કરી લઈશું. પાણી એડ કરીશું. હવે આમાં અડધી ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરવાની છે અને અડધા લીંબુનો રસ એડ કરીશું. લીંબુના બીજ હટાવી લેવાના છે. સરસ મિક્સ કરી લઈશું. હવે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને એને સરસથી ઉકળવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
અહીંયા ગેસ પાણીને મદદથી ઉતારવા દઈએ અને આને હવે એટલે આપણે એને ચાસણી નીચે ઉતારી લેવાનું છે. ફ્રેન્ડ્સ, હવે આપણે પહેલાં તો ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો. તો હવે આપણે ચેક કરીએ તો આપણું ખમણ કમ્પ્લીટ છે, પરફેક્ટ બન્યું છે, કેમ કે લોટ ચોંટતો નથી આપણા ચપ્પાએ. આવી રીતના ચપ્પુ સરસથી ક્લીન નીકળે બહાર તો સમજવાનું કે આપણા ખમણ સરસ રેડી થઈ ગયા છે, યાની કે ચડી ગયા છે. હવે આપણો આ વઘાર પણ રેડી છે, તમે જોઈ શકો છો. થોડી ગેસ હાઈ કરી દઈએ અને હવે આને બહાર કાઢી લઈશું. થોડું ધ્યાન રાખવું પડે. ફાઇનલી આપણું આ ખમણ બની ગયું છે. હવે એમાં આપણે એડ કરીશું ખાટું મીઠું બનાવેલું પાણી. પહેલાં ખમણને થોડું ઠંડુ થવા દઈએ, ગેસની ફ્લેમ સ્લો કરી દઈએ અને આને પણ ગેસ બંધ કરી દીધો છે. હજુ લઈ લેવું પડશે. હવે આપણે જે વઘારનું પાણી જે એડ કર્યું છે ખાટું મીઠું, એને એડ કરી દઈએ ફટાફટ. જીસા મરચાં ના પાડતી હતી, પણ મરચાં વગર ટેસ્ટ ના આવે. પછી કાઢીએ. પાંચ મિનિટ માટે આવી રીતના રહેવા દઈશું. ધાણા નાખી દઈએ. મસ્ત બન્યું છે ગાઈસ, તમે જોઈ શકો છો, સોફ્ટ બન્યું છે. તો ચલો હવે ધાણા નાખી દઈએ.
મસ્ત બન્યું છે ગાઈસ, તમે જોઈ શકો છો, સોફ્ટ બન્યું છે. તો ચલો, હવે જીસાને ટેસ્ટ કરાવીશું. ચલો, સ્ટોપ કરી દઉં વીડિયો. એક મિનિટ, હા, એક જ મિનિટ. હવે લાઇટ ઓન કરીએ. કેવું લાગે છે ચીસા?
हमारा ऑरेंज जूस पीऊंगी या पाइनएप्पल?
એ જીશુ.
ओके, ये लो हमारा आपका ऑरेंज जूस।
बहुत अच्छा.
अरे ये आपने मांगा था हमारा।
दे दो दे दो, मैं आपकी बेटी नहीं हूँ।
हमारा आप ऑरेंज जूस पियोगी या पाइनएप्पल?
मैं ऑरेंज जूस पीऊंगी।
ओके, ये लो हमारा आपका।
मम्मी, પેલું વાળું કર
જીસા, તને કેવું લાગ્યું ખમણ? કેવું લાગ્યું ભવ્ય તને? જીસા, તને?
મસ્ત.
તો ગાઈસ, તમે પણ ટ્રાય કરજો ખમણ અને ઢોકળા.
મમ્મી, પેલું રેડ છે,
તમને ગળી ચટણી વધારે પસંદ હોય તો ખાંડ થોડી વધારે એડ કરજો. હા બેટા.
બ્લેક ટી શર્ટ વાળું.
કાઢો.